જય માતાજી, જય રામ, જય જ્યોતિ ભગવાન, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને નવો જ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયો મળી રહે. સૌને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. Good morning mummy. સવાર સવારમાં મમ્મીએ ફ્રીજ સાફ કરવાનું કામ ચાલુ કર્યું છે, બરાબર ને? ઓહો, બધું કાઢી દીધું મમ્મી તો બહાર. બધું અંદર બધું.
હવ સાફ કરી પછી.
આજનું વાતાવરણ જોઈ લો મિત્રો, વાદળ છાયું એટલે થોડી ગરમી ઓછી લાગશે. વાતાવરણમાં થોડી ઠંડક પ્રસરી જાય એવું લાગે છે. ફ્રીજની સફાઈ કરવાની છે આજે. ડિમ્પલ ફ્રીજ સાફ કરે છે. જુઓ, આખું બહાર કાઢી દીધું છે બધું બહાર. Good morning Prayagbhai.
Good morning.
હા, આજે સુરેશલાલ આવ્યા હોય અમારા ઘરે. બોલો, મજામાં? જય માતાજી. શાંતિ, મજા આવો?
ગજુભાઈ નું રાઠોડ.
હા, જયેશભાઈ રાઠોડ, સુરેશલાલ.
મળ્યા હતા અમે પેલા મેળામાં, ઓળખાણ કાઢી હતી. હા બા, મેળામાં. જય હો, જય હો. એ આજે અમારા ખાસ ભાઈબંધ, અમારા સુરેશભાઈ ભાઈ પણ ભાઈબંધ જેવા અમારા.
હા,
એ મસ્ત ચીકુડી મસ્ત. હા, એ ચીકુડીના સોય બે.
આજે વાતાવરણ પાછું ઠંડુ આજ.
વાતાવરણ ઠંડુ આજે.
મોજ કરો છો.
મોજ કરો મોજ.
નહીં, પણ આટલી બધી નહીં.
બધે આ તો રકાબી જેટલી હો.
હા, આટલી બધી યાર,
નેચે નેચે નહીં પડાય.
પીઓ પીઓ, ના પાવો
પણ આટલી બધી યાર
તમે અમન પોવાની આવી.
ચોકણ આવતા જ નહીં તમે છો
તાર ના ના, આવીએ એટલે તમે શું
તોય પીતા નહીં યાર.
તો ચા
કોફી
કેમ નહીં પીતો?
કોફી લાવ.
આ કોફી હાલ જોઈને હાલ પછી વાટકો.
હવે બે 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 તો.
બેહો કે યાર બાપુ, એ તો બેસી. આ જો.
પક્ષીઓ માટે પાણી મૂકી દીધું છે. પીવા આવશે બપોર પછી.
જય માતાજી મિત્રો, છાપું આવી ગયું છે. મુંબઈ કેમ બહાર થઈ? તો કારણો બધા ઘણા બધા હતા. મુંબઈ ઇન્ડિયન્સ. પછી જુઓ, ચાંદી 4200 ઉછળી, રૂપિયા 90,000ની ઐતિહાસિક સપાટી. ઓ બાપરે, 1 લાખ થશે. 16માંથી 6 વિદ્યાર્થીઓ ગુજરાતના. પરીક્ષામાં 4 ચોરી થઈ જવા બે છાત્રોનું નિવેદન.
ના,
ઉત્તરાખંડમાં જંગલી આગના કારણે ગ્લેશિયર પીગળી રહ્યા છે. અમદાવાદમાં એક વર્ષમાં રહેણાંક મકાનના ભાવ 13% વધી જતો બહુ ભાવ કહેવાય. ચેન્નઈને હરાવી બેંગલુરુ પ્લેઓફમાં. જોરદાર મેચ હતી, રોમાંચક મેચમાં સીએસકે હારી ગયું. 11:30:05 થઈ છે મિત્રો, અને પ્રયાગભાઈ ડિમ્પલની મદદ કરાવે છે. મરચા મરચા સુધારવા બેઠા ભાઈ.
ફ્રીજમાં મૂકી દેવાના.
હા,
સ્ટોરેજ કરવાના.
ઓકે. આ બહુ મોટો મરચો નહીં ધારા કરતો નથી લાયા બગાડે. મરચા ક્યાંથી લાયા પ્રયાગભાઈ?
મહેસાણા.
મહેસાણા.
મહેસાણાના જ છે.
એ તો બગડી ગયેલો.
શું બનાવવાનું શાક આજે?
ચોળી.
ચોળી.
બોલ.
હા, એ નોખી દે રવા દો.
છાસ બનાવે છે ડિમ્પલ. મમ્મી કપડાં ધુવે છે અને પપ્પા ટીવી જોવે છે, જુઓ. અને પિંકી બેન, હું નાહવા ગયો અને પિંકી બેન સવારમાં કડી પહોંચી ગયા. સાથે હિનાબેન અને ભાણાભાઈ પણ કડી ગયા છે, એ પણ કડી ગયા છે. પાછળ ડેટો આવી ગયો મમ્મી હો,
તાર પપ્પા કે બેઠું નહીં.
એ રહ્યો. જય માતાજી મિત્રો, વાગ્યા છે 12:30 અને જમવાનું થઈ ગયું છે. ડિમ્પલે બનાવી છે ચોળીનું શાક, સાથે છાશ પણ છે. બાપા, આટલો બધો મસાલો,
પેલો બટાકો તો
પુદીનોનો મિક્સ બધું.
પુદીનો.
અને આજે અમારા પિંકી બેન કડી જતા રહ્યા છે, એમના વગર શું લાગે છે. હિનાબેન પણ ત્યાં રહેવા ગયા છે. મારે જવું પડશે તો રહેવા આવો 2-3 દાડા, બરાબર ને? વીરુ, જઈશું આપણે કાલે.
લાવ બીજું બોલ.
જમી લઈએ મિત્રો. બીજો દિવસ છે આજે, ત્રીજો દિવસ સ્વિમિંગનો. આજે ત્રીજો દિવસ સ્વિમિંગ કરવા આવ્યા છીએ. જયદીપ ને આવ્યા છે એમના સાથે વીરુ, આરવ. આરવ મામાના ઘરેથી હશે. નવા સ્વિમરો આવે છે. જો દોડો જો આવે એ જેમ દોડા પણ ખબર પડે.
આર્યન,
વીરુ જલ્દી ચેન્જ કરીને આવી જાય ને ફટાફટ.
પણ એ ઘંટડી વાગશે તો જ અંદર જવાનું થશે.
હા, ગમે તેટલું દોડે તો એ ચાલુ નહીં થાય.
અરે સેન્ડલ કાઢતો ના આર્યન, સેન્ડલ ના કાઢતો તું.
ત્રીજો દિવસ પૂરો આજે સ્વિમિંગનો. યાર જો
તો કઈ પરમદાદી નહીં આવું મારે.
શું થયું? ચમ ના પાડે? ના ચમ પાડે?
મને મન નહીં થયું.
તે દાળ તારે જ આવી હતી ને એના છોકરાને જેમ. બીજું શું કહીએ તા યાર. ભાઈ મજા આવી આજ તરવાની? મજા આવી ને? તે મજા આવી, સાચું બોલજે. ત્રીજો દિવસ પૂરો સ્વિમિંગ. વાગ્યા છે 6:30 સાંજના અને મમ્મી લસણ ફોલે છે. ફોલાઈ ગયું
ના ને આવો બે
એવું?
સલાદાની ભાજીનું શાક બનાવવાનું છે અને રોટલી.
હમ હજી સાંજના 7 વાગ્યા છે. મમ્મી શું કરે જુઓ ગાર્ડનમાં. હું ને યાદ હમ
આ ગોઠવું નહીં થઈ છે.
હમ હું આ કહેતો જો ભટ્ટા આયા હું લઈ લીધા. હમ હરિઓમ. ભટ્ટા લઈ લીધા છે મમ્મી. જુઓ શાક થઈ જાય એટલું. હા, જય માતાજી. એ તું જમીન આવ્યો? જમીન આવ્યો? સાચું? હા,
તારી સાથે
ચાલે. શાક ખાનું લાગે
તો જા ભાજી.
પાવશે તારે
તો ભાજી તો લાગી જાય.
જો લાગે એવું ખરું. ચેક કરું.
આવું શાક તો મળે નહીં.
વીરુ બાવા,
બનાવીએ તો મળો, બનાવવું પડે તો આમ મળો.
વીરુ બાવા, આ વીરુ બાવા.
બનાવવું પડે ને,
વીરુ તો બોલવામાં
બનાવે.
લાવવું પડે, બનાવવું પડે.
એ મજા આવે ખાવાની. બધા વિટામિન મળે હોય.
ભાવા વીરુ, એ વીરુ ભાવા કે છે
હા.
હમ.
ના ભાવા તો ખાવું પડે. દરજાનું શાક
આ લઈ લેવી હજી.
અને દૂધ બે મિક્સ.
હા, દે હો, ખાલી ખાયલું આજે.
ત્યાં મરચો આવવા દેવડા બધો. મારો આટલો જ રહ્યો, પતી ગયો.
ખવાય ખાય.
મરચો મસ્ત ગમે તે.